રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે વધુ બે અધિકારીઓ અને એક ફેબ્રિકેશન કોન્ટ્રાક્ટરની ધરપકડ બાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. માહિતી અનુસાર મહાનગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેર અને ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખા ઠેબા તેમજ ફેબ્રિકેશન કોન્ટ્રાક્ટર મહેશ રાઠોડની ધરપકડ બાદ હવે તેમને કોર્ટમાં રિમાન્ડની માંગ અર્થે રજૂ કરવામાં આવશે. આ ત્રણેય આરોપીઓના 5 દિવસના રિમાન્ડની માંગ માટે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ વિશે વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રતિપાલસિંહ ઝાલા પાસેથી.
હજી ચોક્કસથી જણાવી દઉં કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતેથી જે અગ્નિકાંડ મામલેના ત્રણ આરોપી છે, જેમાં fire chief officer IV Kher, deputy fire chief officer Bhikha Theba અને વેલ્ડિંગ સુપરવાઇઝર મહેશ રાઠોડ છે. આ ત્રણને ક્રાઇમ બ્રાન્ચ ટીમ દ્વારા કોર્ટ સમક્ષ રજૂ કરવામાં લઈ ગયા છે અને 5 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવશે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે ત્યારે અગ્નિકાંડ મામલાના 15 જેટલા આરોપીઓની હાલ અટકાયત કરી ધરપકડ કરવામાં આવી છે, જે પૈકી ભીખા ઠેબાને જેલમાંથી જ તેનો કબજો લેવામાં આવ્યો હતો. હાલ ત્રણેય આરોપીઓને જે કોર્ટ સમક્ષ રજૂ કર્યા છે. આ મામલે વધુને વધુ અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એસઆઈટી પણ તેનું કામ કરી રહી છે. પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે શાસન, પ્રશાસન અને તંત્ર દ્વારા અત્યારે ખડે પગે રહી કામગીરી કરવામાં આવી રહી છે. નવી એસઆઈટી ટીમમાં જે નિમણૂક કરવામાં આવી છે અધિકારીઓની, તેઓએ પણ ખૂબ કાબિલે દાદ કામગીરી હાથ ધરી છે. ત્યારે આરોપી જે ત્રણ અત્યારે હાજર કરવામાં આવ્યા છે તેની 5 દિવસની રિમાન્ડ મંજૂર થાય એ માટેની અત્યારે કોર્ટ સમક્ષ રજૂ કરી અને માંગ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહી શરૂ રાખવામાં આવશે. જી.